Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો આપણે ચાય તે બનાવી છે અને હારું દૂધે ગરમ મૂક્યું છે, એટલે દૂધ ગરમ નાના ગેસે મૂક્યું છે ને તો બહુ વાર લાગશે, એટલે આપણે ધ્યાન રાખીને બેસીશું. કારણ કે દૂધમાં એવું થાય કે જ્યારે તમે નજર આમથી તેમ કરો ને ત્યારે દૂધમાં ઉભરો આવી જાય. અને પાછળ જો એક માણસ આવી ગયા છે ટુકુ ટુકુ કરતા કરતા.
મમ્મી, કાલે પેલા નોરતા હતા ને આપણે સામે વાળા અહીંયા છઠ્ઠી હતી, એટલે હું તો હાવ થાકી ગયો, હું તો તરત હુઈ ગયો હતો.
હા,
તમે ગયા હતા
ના ઘડીક જોયું પછી એવું લાગ્યું ને કે હાલ હુઈ જાય, એટલે હુઈ ગયા તા.
રમવા? ગયા હતા કે નહીં?
નહીં, રમવા નતા ગયા, બાર વાગે તો બંધ થઈ ગયા તા.
અચ્છા, કાલ પેલું નોરતું એટલે આમે ઓછું હોય.
હા, અને બધા અહીંયા બેઠા હતા બધા, પછી બે બે આટા માર્યા છે બધાએ.
હા, પેલો શું કહેવાય, નોરતું હોય એટલે ખાલી થોડાક એવા આટા લઈને પછી નાસ્તો, પછી પૂરું. કા
હા, પછી પૂરું કરી દે બાર વાગ્યા સુધી. અને હવે બધા ખેલ ચાલુ થાય.
હા, હજી બે દી પછી બધું ચાલુ થાય.
હા, આજનો દિવસ જ, કાલથી ચાલુ થઈ જાય.
નીરવ, હવાર હવારમાં હું જોશો તું ફોનમાં?
હા, અવાર અવારમાં કાંઈ નહીં, જો તારા બેનનો બર્થડે છે તો બધા ફોટા મૂક્યા એ જોઉં છું, બાકી બધું જે ફોનમાં આવે એ જોઉં છું.
ઓકે, મારા બેનનો જ બર્થડે છે, તારા બેનનો બર્થડે નથી, આપણા બેનનો બર્થડે છે એમ.
આમ તો તારી બેન થઈ ને, મારી બેન કહું તો લોકો સમજશે રાજકોટ, હા, તારી બેન કહું તો સુરત સમજે એમ.
હા ઓકે, વાંધો નહીં, એ વાત સાચી છે. હાલો ઓકે, વાંધો નહીં. મમ્મી તમે શું જોવો છો?
હું એમને જોઉં છું, મેં કંઈક નવીનમાં છે કે નહીં એમ.
એટલે હું જોવો છો?
કાંઈ નહીં, રીલ.
યુટ્યુબ જોવો છો, રીલ જોવો છો?
હા, રીલ જોઉં.
ઓકે, વાંધો નહીં.
નવીનમાં શું છે એમ.
ઓકે,
મમ્મીને કાંઈ સનસની મળતી નથી એવું.
મમ્મીને એવું હોય ગમે એક ટોપિક મળે ને વચમાં એ જૈન ધર્મનું જોતા હતા ને તો નકરું એ જોયા રાખે, પછી કંઈક બીજું જોતા હતા. હું જોતા હતા?
બીજું તો કઈ ન જોતી, સિરિયલ હોય ક્યાંક ને ક્યાંક હોય, નવીન જોઉં ટૂંકમાં. એક ને એક મન ન ગમે, એ તો બહુ કંટાળાજનક લાગે. ગમે એ વસ્તુ છે ને એક ને એક ન ફાવે.
ગમે એક ટોપિક લે ને એનો નીચોવી નાખે મમ્મી, બધું ધોઈ નાખે એનું.
એટલે મમ્મી એવું નથી કહેવા માંગતા ને કે એકને એક વહુ નો હાલે, મારે કંટાળો આવવા માંડે એકને એક વહુ.
ઈ હારું, ઈ હારું મમ્મી, એક ને એક ને ફરતી ફરતી.
એ એ ન એ શક્ય ન હોય ને.
આ દીકરો તો તૈયાર જ બેઠો છે કે આ બદલી નાખો.
નહીં, આમ જો દીકરો ભલે ને કે, પણ તો તો એમ કે કે લે તાર પતિ એક ને એક છે.
હા, એ વાત. નીરવ, હવે ફાઇનલી આજે બીજું નોરતું છે, શું પ્લાન છે આપડા?
હમ બીજું નોરતું છે અને બોટલમાં ગરમ પાણી ભરી લીધું, આખો દી ગરમ પાણી પીવાનું છે.
હમ
અને નોરતાનો પ્લાન તો કહું ને તો આજ ક્યાંક હવે જાઉં સોસાયટીમાં, યા તો પાલટી પ્લાનમાં હજી નહીં જાય કારણ કે સ્ટાર્ટિંગના નોરતા છે, પણ અલગ અલગ સોસાયટીમાં જાઉં.
ઓકે, અને આ બોટલમાં વિવા લખ્યું, તને ખબર છે? વિવા એ કંપની શરૂ કરી દીધી, આપણને કીધું નહીં.
વિવાહ કોણ છે તો કે
વિવા મારી બેનની ભાણકી છે, મોસ્ટલી બધા એને ઓળખે જ છે નીરવ હવે તો.
પણ રેફરન્સ કેવું પડે ને,
ઓકે, તો મારી બેનની ભાણકીનું નામ વિવા છે ને જો આ એની કંપની નથી પણ એ કંપનીની આમ બોટલ લીધી છે.
એની કંપની છે, કહી દે. જો ભાઈ, અત્યારે અમારા ઘરમાં બન્યા છે મારા ફેવરિટ. જો કે તમને એમ થતું હશે આ કેમ એનું ફેવરિટ જ કહીશ, પણ રાયતા મરચા છે ને એ મારા ફેવરિટ છે. જો અત્યારે મમ્મીએ બનાવ્યા છે, એક બી દિવસ થોડાક ગળશે એટલે કડવા લાગશે, પછી વાંધો નહીં. આવે કા મમ્મી?
હા, આજે એક દિવસ જ, કાલ તો સરસ થઈ જાય.
જો ભાઈ એક દિવસ. અને અત્યારે મમ્મી પાછા નાખે છે લીંબુ. મમ્મી લીંબુ કેવું થાય, કડવા ઓછા થાય એવું હોય?
લીંબુ, હા, કડવું ઓછા થાય ને આમ મજા આવે, સ્વાદ સરસ આવે,
અચ્છા ઓકે, એટલે જો ભાઈ લીંબુ નાખે છે અત્યારે. અને ભાઈ ખાલી ભાખરી અરે શાક કે ચા કાંઈ ન હોય ને મરચા મળી ગયા હોય ને એટલે મોજ આવી જાય.
મજા આવે.
મારે ગમે અહીંયા મમ્મી મોટી ટ્રીપમાં જાઓ ને તો એક તો થેપલા ભરીને જવા છે અને આવું એક છે ને ડબ્બો ભરી દેજો.
હા, તો બનાવી દેવું એમાં હું
એટલે બહારનું કઈ ખાવું નહીં, ભાવે ન ભાવે. જો ભાઈ મોજે મોજ.
મરચાં ને થેપલા ગુજરાતીનું તો મનપસંદ છે.
gujarati જ્યાં જ્યાં વસે ત્યાં થેપલા લઈ જાય ભાઈ.
હા, પ્રિય વસ્તુ gujarati.
જો હા, હાલો ભાઈ, બધા મરચા ખાવા માટે. ખાલી મરચા નહીં આપીએ, બીજું ઘણું બધું આપશું તમને.
રાયતા.
રાયતા હો ભાઈ. જો ભાઈ, ઘરમાં આજે બને છે અડદની દાળ અને બને છે ભાખરી અમારા માટે, અને પપ્પા અને મમ્મી માટે બનશે બાજરાના રોટલા. આ લસણની ચટણી શેમાં નાખવાની જાડુ?
આમાં નાખું છું અને પછી થોડુંક વઘારી નાખું છું. અને અમુક લોકો અડદની દાળ છે વઘારા વગર હોતક કરે, એ સરસ થાય, પણ હું વઘારીને કરું, થોડુંક એવું તેલ નાખીને.
વઘાર્યા વગરની તો ખબર નહીં, આપણે વઘારેલી ખાધી છે. અને આ બાજુ જો ભાઈ, હજી મરચાંની તૈયારી. હજી મમ્મી હું નાખો સામે એ તો કયો.
મીઠું નાખ્યું, સેજ મોળું લાગ્યું ને એટલે નાખ્યું, એટલે કડછા ન થાય ને આમાં હારા રે.
ઓકે, મીઠાથી શું થાય? વાહ ભાઈ વાહ.
આ કેવો સવાલ હતો? મીઠાથી શું થાય? મીઠાથી સ્વાદ આવે મીઠાનો, બીજું શું થવાનું? એ લ્યો.
એટલે હું એમ પૂછતો હતો કે આ કડવાણી કાઢવા તો આવું બધું નથી કરતા ને એમ?
ઓબ્વિયસલી ગમે એ વસ્તુમાં મીઠું તો જાય, ખાલી સ્વીટ વસ્તુ હોય ને એમાં ન જાય, બાકી મીઠું તો નાખવું જ પડે, નકર મીઠા વગર કઈ સ્વાદ જ ન હોય. ખાલી મીઠે મોળું હોય ને તો તમને જોજો હાવ એટલે હાવ વસ્તુનો સ્વાદ જ ન આવે.
એક
પણ મીઠે બરોબર હોય તો લાઈક તીખું ઓછું હોય, ખાટું ઓછું હોય તો બધું હાલે, પણ મીઠે બરોબર ન હોય તો વસ્તુનો સ્વાદ જ ન આવે.
એક જ માણા મીઠું ઓછું.
અને જો
ઓ તારી વાત કરશો નીરવ?
આ મારી જ વાત કરું છું તમને, લોકો સમજી ગયા. હું કેવું મમ્મી?
અને આ રાયતા મરચાં એ એવી વસ્તુ છે કે તરત જ બનાવીને તમે ખાઈ શકો, સીધા પરબારા, આને રાખવા જ ન પડે.
હા, એ વાત છે.
આ ભેળવાના ખાધા એ તો તને કડસા લાગે ને કે બહુ ન લાગે. રાઈનો બોળો સહેજ જ હોય એવો થોડી.
પણ મને એક બે દિવસ પછી વધારે ભાવે.
હા,
નીરવને હવે ટેવ પડી ગઈ છે, ગમે એ વસ્તુ હારી બનાવીને તો એક ઈ તો છે ને ખોટ ખાપણ તો એને કાઢવા જોઈ જ. અને અમુક વાર એટલા વખાણ કરે કે આપણને છે ને આમ આકાશમાં પહોંચાડી દે, અમુક વાર એટલા હેઠા પાડી દે તો આપણને એમ થાય કે આ ધરતીમાં છે ખાડો ગાલીને અંદર વયા જાય. નીરવ એટલી બુરાઈ કરે વસ્તુની આપણે જે બનાવી હોય જરીક એવું આમથી તેમ હોય તો એવું કરે,
પણ નો હારી લાગી હોય તો ના જ પાડું ને. તો એમ કે થોડું ઘણું તું ખાઈ લઉં છું, બાકી જેટલી તું કે ને એટલી બુરાઈ નથી કરતો.
પણ હારી પણ એમ બુરાઈ કર ખરા. તો બધાય જોવો જમવા બેસી ગયા છે અને જો ચોળી નાખ્યું છે ભાખરી, અડદની દાળ છે, પછી ડુંગળી છે, પછી બાજરાના રોટલા છે. અને કેટલા ટાઈમ પછી જો આપણે અડદનો પાપડ શેકો છે. અડદનો પાપડ અહીંયા ઘરમાં કોઈ નથી ખાતો ને એટલે હું ઓછો ખાઉં છું, પણ આજ ઈચ્છા થઈને તો આપણે જો શેકી નાખ્યું છે. હાલો બધા જમવા.
છેલ્લા છે ને બે બ્લોગથી હું ઘણું બધું નોટિસ કરું છું કે કોમેન્ટ સેક્શનમાં ઘણા લોકો બહુ હાર્શ કોમેન્ટ કરે છે, બહુ ફેમિલી ઉપર આવી જાય, પર્સનલ ઉપર આવી જાય છે. એટલે અમે એવું કંઈ કર્યું નથી, ખબર નહીં લોકો કેમ એવી કોમેન્ટ કરે છે. અને નો ડાઉટ મને કોઈ ઇશ્યુ નથી, કારણ કે કોમેન્ટ જ એટલા માટે છે કે તમને જે ફીલ થાય એટલે લખું. પણ ઘણા લોકો વધારે પડતું કંઈક અજીબ ગજીબ લખે છે, કાંઈ વાંધો નહીં. અને વ્લોગ વિશે વાત કરું ને સાચે તો બધાય દિવસ વ્લોગર માટે સરખા ન હોય. ક્યારેક કોન્ટેન્ટ વધારે પડતું સારું હોય, ક્યારેક નેચરલી આવી જાય તો તમને લોકો સારું અમે પીરસીએ. અને ક્યારેક કેવું હોય કે અમારી લાઈફમાં કંઈ એવું હલચલ થતી જ ન હોય એટલે રૂટીન આવે. હવે જ્યારે રૂટીનના બ્લોગ આવે ત્યારે ઘણા લોકો બહુ હાર્શ થઈ જાય કે તમે કંઈ બતાવતા નથી, આ નહીં તે નહીં. અને લાસ્ટ વ્લોગમાં તો અમે લો ગાર્ડન ગયા અને નવરાત્રીનું ઘડું બતાવ્યું, તો બી અમુક લોકોએ હાર્શ કોમેન્ટ કરી. એટલે મને સમજાતું નથી કે લોકોને જોવું છે શું. હવે આ બહુ બધા લોકો છે કે ખાલી થોડાક એવા છે કોમેન્ટ કરે છે એ ખબર નહીં, પણ કાંઈ વાંધો નહીં. હું કોઈને એવું નથી કહેતો કે કોમેન્ટ ન કરતા. કોમેન્ટ એટલા માટે જ છે કે જેના જે ફીલ થાય લખવાનું. જો ભાઈ આજ આપણા રોંઢાના નાસ્તામાં જો ભાઈ ગાંઠિયા છે અને ગુંદી છે. ભાઈ કોને કોને મારી જેમ ગુંદી ને ગાંઠિયા બહુ ભાવે. જો કે આ ગુંદી છે ને મારા કાકાને અહીંયા ધાબુ ભરવાનું હતું ને ત્યારે અહીંયાથી લાવ્યા છે. બહુ એટલે બહુ મસ્ત મજાની જો ગુંદી છે, એકદમ ટેસ્ટી. હાલો બધા ગુંદી ગાંઠિયા ખાવા માટે. અને અહીંયા અમુક માણસો જો ખાય છે ડોડો, જેમનો ફેવરિટ છે.
મારી બે વસ્તુ ફેવરેટ છે, ગુંદી ગાંઠિયા મારા ફેવરેટ છે, મકાઈનો ડોડોય મારો ફેવરેટ છે. એટલે મેં નાનો લીધો છે. જો આના પછી હજી ભૂખ હશે ને તો આપણે ગુંદી ગાંઠિયા ખાવું. અને ગુંદી ગાંઠિયા બપોરે મેં થોડાક એવા ખાધા હતા.
તારી કઈ વસ્તુ ફેવરિટ નથી?
ઘણી વસ્તુ ફેવરેટ નથી.
ઓકે, અને મમ્મીએ ઓલરેડી નાસ્તો કરી લીધો. મમ્મી શું ખાધું?
હા, મેં તો ડોડો ખાઈ લીધો બાફેલો.
બાફેલો તમારો ફેવરિટ છે.
હા હા હો, મકાઈ તો બહુ ફેવરેટ. ગમે એ વસ્તુ હોય, ચેવડો હોય, બાફેલો હોય, શેકેલો હોય,
ગયા જન્મમાં તમને મને એવું લાગે છે મકાઈ નહીં મેળી હોય,
મળી હોય એટલે જ અત્યારે પ્રિય હોય તો કોને ખબર છે. મકાઈ
ઘટી હોય ને એટલે આ વખતે વધારે ખાવ છો.
એવું થોડું હોય, પસંદ બધાને અલગ અલગ હોય ને.
તોય હમણાં અમારા ઘરેથી છે ને ડોડાનો ચેવડો બહુ ઓછો બને છે, નકર તો લિટરલી અઠવાડિયે ચાર વાર બનાવતા મમ્મી. તો અત્યારે હું બનાવું છું સેવ ઉસળ ને આ બાજુ જો આપણે સેવ ઉસળનો વઘાર શરૂ કરી દીધો છે. બટેકા હજી બફાઈ છે અને વટાણા ઓલરેડી આપણા બફાઈ ગયા છે. તો કેટલા દિવસ પછી આપણે સેવ ઉસળ કરી છે. નીરવને છે ને ઓછું ભાવે છે, પણ સેવ ઉસળ મને બહુ ભાવે છે. અને મમ્મી આજે બપોરે વટાણા પલાળ્યા હતા, એ કાલ બપોરે શાક કરી નાખશું. મેં તો શાક નથી કરવું, તો આજ રાતે જ કંઈક વટાણાનું કરી નાખી. ચણા નહોતા પલાળ્યા, નતર છે ને આપણે પાણીપુરીનું કાંઈક કરત, કાંઈ વાંધો નહીં. હવે પાણીપુરીનો એકાદ દિવસ પ્રોગ્રામ કરશું, પણ આજે આપણે સેવ ઉસળ ખાઈ લઈએ.
જો ભાઈ આપણા ઘરે અત્યારે બને છે સેવ ઉસળ અને આપણે બહારથી લઈ આવ્યા છે. જો ભાઈ સેવ ઉસળ છે તો સેવ તો જોશે, એટલે બહારથી સેવ લાવ્યા છે અને ઘરમાં એ આર્ગ્યુમેન્ટ હાલે છે કે ભાઈ કયા નંબરની સેવ આમાં હાલે. એટલે ભાઈ આ બે નંબરની સેવ છે, એમ બે નંબરની નહીં, એક નંબર ને બે નંબર એમ. તો ભાઈ તમે આ સેવ નાખો છો બીજી, ફટાફટ કોમેન્ટ કરજો. અમને તો બહુ કઈ ખ્યાલ નથી. આ રહી ભાઈ આપણી સેવ અને અહીંયા બધું બને છે. અને જો ભાઈ ટમેટો લાવ્યા છે. અત્યારે સોનાના ભાવ અને ટમેટાના ભાવ સેમ છે. પાંચસો પાંચસો ગ્રામ ટમેટા પચાસ રૂપિયાના છે. મમ્મી મને એમ થતું હતું કે સો રૂપિયાનો કિલો લો કે એક તોલો લઈ લો એમ.
તો છે સો રૂપિયા ને એસી રૂપિયા. હા, પેલા
સો રૂપિયાનો એક તોલો આવતો હોય તો તો સારું ને.
એ વાત સાચી, પણ હોના જેવા ટમેટા છે. અને આપણે સાથે ખાવા માટે લાવ્યા છીએ બ્રેડ. જો કે ઘરમાં બધાય બહુ ખાશે નહીં બ્રેડ, હું મમ્મી જ ખાશું અને પપ્પા અને જાડુ કઈ ખાશે નહીં, એટલે હું જો નાની એવી બ્રેડ લાવ્યો છું. એટલે ટૂંકમાં પ્રોગ્રામ છે સેવ ઉસળ બ્રેડ. જો ભાઈ આપણે સેવ ઉસળ ડીશમાં લઈ લીધું, સાથે લીધી છે બ્રેડ અને ઉપરથી કોઈ નાખો હોય તો ટમેટા છે. અને બધાય જો ભાઈ સેવ ઉસળ ખાય છે. કેવું બન્યું છે રિવ્યુ આપો.
મસ્ત બન્યું છે.
ઓકે, જેન્યુઅનલી મસ્ત છે કે ખાલી મસ્ત?
નહીં, રિયલમાં મન ભાવે એવું જ બનાવ્યું છે મેં, એટલે મને તો ભાવ્યું.
ઓકે મમ્મી ભાયું તો વાંધો નહીં, મમ્મી લીધો.
સરસ છે. હા
પપ્પા તમને ભાયું કે નહીં? ખાસ તમે કયો તો વાંધો નહીં.
સરસ.
જો ભાઈ આ છે રગડો, રગડો જ કહેવાય ને
હા.
સેવ ઉસળ કહેવાય. તને કેવું લાગ્યું ઈ કે એક બટકું ચાખ.
આને? સેવ ઉસળ તો આમ ખાલી ઉસળ કહેવાય ને, સેવ તો અહીંયા રે.
હા, ને ઉસળ કહેવાય. આ ઉપર સેવ નાખી દીધી એટલે સેવ ઉસળ.
ઓકે ભાઈ મને તો હજી મેં ચાખ્યું નથી, હું ચાખું પછી કહું તને. જો અત્યારે સદગુરુ સોસાયટીમાં આવ્યો છું ને જો ગરબા ચાલુ થઈ ગયા છે સાડા દસમાં ગરબા જો જામી હોતે ગયો છે. તો આજે છે નવરાત્રીનું બીજું નોરતું અને અમે ગરબા રમવા માટે તો નથી ગયા, પણ હું ગરબા જોવા માટે બાર સોસાયટીમાં ગયો હતો, જે તમને વિડીયોમાં બતાવ્યું. એમાં એવું છે, અમદાવાદની નવરાત્રી એક તો બહુ ફેમસ તો છે જ. જો તમે અમદાવાદની બહાર હોય તો અમદાવાદની નવરાત્રી તમારે જોવા માટે આવવું જોઈએ. સોસાયટીમાં ધમાલ હોય, પછી લેટ રાત સુધી નવરાત્રીનું અહીંયા ચલણ છે. અને પાર્ટી પ્લોટ તો ભાઈ ભરી ભરીને પબ્લિક ગાંડું થયું છે, કારણ કે પાર્ટી પ્લોટના રસિયા બહુ એટલે બહુ છે. એટલે હું અત્યારે નવરાત્રીનું બહાર બધું જોવા ગયો તો પણ કેવું છે, અમદાવાદની નવરાત્રીનું ખાસ એવું છે કે સ્ટાર્ટિંગના દિવસોમાં તમને બહુ શાંત શાંત ને ઓછું જોવા મળે, પણ છેલ્લા પાંચ દિવસમાં ભયંકર તમને બધું જોવા મળશે. એટલે અમારી એવી ઈચ્છા છે કે જ્યારે નવરાત્રી જામે ને ત્યારે અમે રમવા બમવા માટે જઈએ. હાલમાં તો જોવાને એવું જઈએ છે. તો I hope કે તમને આજનો અમારો આ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો અને ફેસબુક વાળા વિડીયો જોવો છો પણ ફોલો નથી કરતા, ફટાફટ ફોલો કરી દો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય, હેપી નવરાત્રી અને મોજ કરજો અને જલસા કરો. બીજું હું મળીએ નેક્સ્ટ વિડીયોમાં, બાય બાય.